જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શું બનાવવાનું હોય એ આપણે શુભમ ક્યાં?
તો આજે આપણે વઘારેલી રોટલી બનાવવાની હ ને વઘારેલી રોટલી છોકરા છોકરા જ બનાવશી, એટલે કે શ્રવણ હ મોટો, પણ એરો હાલ નાવા ગયો હ. તો એટલી ગળા આપણે હાલ રણસી, સતીશ બધા આવી ગયા.
રણસી નહીં, રણસી નહીં, રણસી એકલો નહીં, એટલા આટલે પૂનમ ને બધા બેઠા છે.
રણસી આયા.
પૂનમ ને સતીશ બે. શું કરો પૂનમ?
સતીશ રોટલી લાવ્યો કોઈથી તો આપણે સાબણી પડી લેવાય ના, એક ડીશ લાવજે આમાં ભાગવા.
તો આપણે
તો હવે આપણે રોટલી મોડી દઈએ.
તો હાલ આપણે શુભમ રોટલી મોળો એટલી ઘડી આપણે બધાની જોડે એક એક કહાની વાપરતા આવીએ કે તમે કઈ કઈ કહાની વાપરેલી. સતીશ, પહેલા આપણે તું બોલે.
મને કેવી કહાની?
બોલ.
એટલે નામ કઈ દે કહાની.
ખાલી કહાની નામ તો કઈ દે.
ટકો
હે? ચાલ
ટકાન મારે તો રોડ વચ્ચે
પૂનમ, એ પૂનમ, આજે આપણે કેવું કર્યું લે પેલા પેપરમાં?
ટકાન નામ હા,
અમારા પેપરમાં જે ગુજરાતીનું હતું કે ઉત્તરાયણ વિશે નિબંધ લખો, મેં લખ્યું તું.
એ હિન્દી માં ગયું તું. આ જીગાએ લખ્યું તું. માં પેલું હતું, મહાશિવરાત્રી હતી ને, મકર સંક્રાંતિ, અને હવે ઉત્તરાયણ લખી દીધું.
અને મકાન સંતરાકી, હા, એરિયો
મેં નતું લખ્યું, મેં મકર સંક્રાંતિ લખી.
બોલાય મકાન સંતરાકી લખ્યું અને મેં ઉત્તરાયણ વિશે લખી નાખ્યું.
હા, ઉત્તરાયણ મકર સંક્રાંતિ હતી અને પેલી દિવાળી હતી ને.
એટલે બે બેન એક જ ફેરા નિબંધ પટી ગયો. ના, ઉત્તરાયણ
એ જીગા, તમારા રૂમમાં બધા જસુ બધાને ઉત્તરાયણ વિશે લખેલું.
ઉત્તરાયણ વિશે લખ્યું હતું ને અમે પૂનમ બેને ઉત્તરાયણ વિશે જ લખ્યું હતું નહીં.
ના, મેં મકર સંક્રાંતિ વિશે લખ્યું.
એ ઉત્તરાયણ જ થાય માર ભાઈ.
એ તો મેં બીજા દાડે.
એટલે એક અંદર નાખ ને. તો આપણે સુલો ભર નાખ્યો આપણેથી, હવે નીચે બધું લેવા જાય નહીં શુભમ. તો આપણે શ્રવણ નાઈને આવતો રહ્યો.
તો આપણા શ્રવણ નાઈન આવતો રહ્યો.
તો કોઈ બીજું
હાય જુસલા
જ્યુસ લાવ્યો બંકો.
પીતા. તો આપણે સૌથી પહેલા અંદર રેડીએ તેલ.
તેલ ગરમ કરવા મિલ લીધો.
બાટલું તેલ આવે ભંગારમાં.
ખબર પડે માર ભાઈ.
હું પેલા તો
ચમ અડવું દેખાય યાર? સમસમ ચમ બધું અડવું દેખાય?
સમસમ 5 યર્સ આ હા
મૂંઝો થઈ ગયો.
તો આપણે હવે નાખીએ અંદર રાયડો. લાજી ગયા. હા સુભા.
જો તેલ અંદર જો તમસા બધો બધો
થોડો નાખજો શ્રવણ, થોડો
કમ્પ્લીટ.
કડવું લાગશે ભાઈ.
કોઈ ના લાગે.
હવે નાખીએ આપણે જીરું. આપણે થોડું નુકસાન આવ્યું હતું રણસીએ બધું અને મરચું ભાઈ ઢોળી નાખ્યું હતું.
તો હવે આપણે મરચું નાખીએ અંદર.
એટલે જલ્દી કરો, તાજી ગયું પેલું કાઢ્યું સને આટલે સુધી થોડું મીઠું
પહેલા મરચું અંદર આપણે રોટલી નાખી દઈએ. એ તો થઈ જાય ને,
થોડું હળદર,
લાગે શ્રવણ.
થઈ જાય.
થોડું હળદર નાખી દઈએ. લે, એ હળદરની ચમચી હાથમાં જ આવતી નહીં યાર.
લે આવી ચમચી હે ને. એટલું ના નખાય યાર.
મને ખબર હે મારા ભાઈ, ખબર પડે. લા લે શુભમ.
મીઠું લાયા ને. જલ્દી કરો, આજુ જાય મોળો.
એટલે આ બગડા હર્યું ખાલી ખોટું.
બગડો.
ફટાફટ ફટાફટ જીગા,
જલ્દી જલ્દી
બસ ફટાફટ.
નાઈ દો, નાઈ દે.
નાખી દે.
જુબા જુબા તું નાખ, જુબા તું નાખ, તું નાખ જુબા, તને આવે. બધું ભેગું કર લે, મિક્સ કર, બધું બગાડશે. અરે મને ખબર બગડી ગયું, 100% બગડી ગયું.
એ જીગા નાખજે તાર, જલ્દી કર કે લે.
જોઈને જુબા
ના
ફેલ ફેલ.
ફેલે જ છે. નાખ
એ ઢોળે, બીજું ઢોળે.
લા યાર, બાળા યાર.
નાખ નાખ જલ્દી ફટાફટ નાખ જીગા, નાખ જુબા, પેલું જુબા સમસો લઈને આય ફટાફટ, સમસો લઈને ફેરવી નાખ.
જલ્દી જલ્દી લે જલ્દી. દાજી ગયું, સમ પટી ગયું, દાજી ગયું.
મેં કાઈ ગઈ માર ભાઈ.
મેં કાઈ ગઈ ભાઈ,
આ મૂર્ખો કશું કરી જ નહીં કહેતો.
કમ્પ્લીટ થઈ ગયું. ખાલી મેં કાઈ ગઈ દાજવાનું
જીગા ભોયતા નાખજે, એના કરતી ભોયતા મેલું નાખજે.
ભરે એક જ મિનિટ.
ફેલ ગયું,
તો પણ આપણે ખાઈને જો જો
ફેલ ગયું બધું. ફોન કેવો ગરમ થયો જીગા?
દાજી ગયું, દાજી ગયું ને
જીગા ભોયતા ના. રોટલી બધી બાતલ જઈ, તમે જોઈ લો.
કીધું તું.
આ બધું આના કારણે જ છે, તારા કારણે જ છે.
એ એક વાત કહું ને, પણ ડાયરેક્ટ નાખવા તો મને અંદર રાખ્યું તો હું જેમ કરતો એમ કર્યું તો આટલી બધી વાર ના થાય.
એ નહીં મારા ભાઈ શ્રવણ, તમે રહ્યા ને જે પેલું જીરું અને હળદર ના, હળદર છે યાદ રે, પેલું જીરું નતું ના દીધું પેલા,
એક વાત કહું, આ લાકડા કેટલા વળગાયા તમે?
રાયડો રાયડો
એને બધું બગાડ્યું.
તે ઈ ના નાખ્યું તો ભાઈ સ્વાદ જ ચોથી આવે. અરે હું પહેલે પહેલે ના નખાય.
સ્વાદ મારા ભાઈ, પણ બધું આપણે બધું હંગાત કરી નાખવું પડે.
તને એ ગેસ હોય ને તો થઈ ગયો.
બગડી તો બગડી, હેડો રહેવાનું નહીં શુભા કોક દાડ. જોઈ લો દાજી છે રોટલી
ખાઈ લઈએ, એટલું તો ખાઈ લઈએ. જેમથી
મસ્ત હતા. આપણે રોટલી આપણે ચાખી લઈએ. રકી બી લાવો બધા જો હેડો રણસી.
ના, પણ અંદર ને અંદર ખાઈ લે થોડું.
લાગવામાં તો એવું લાગે કે બગડ્યું, પણ બગડ્યું નહીં, લગભગ કરીને ખાવાની મજા આવશે તોય.
નહીં બગડ્યું, નહીં બગડ્યું.
હા
આ જે પેલું જીરું અને પેલું હતી ને રહી, એરી બે ખરાબ લાગશે ને કે બીજી બધું બધું કમ્પ્લીટ લાગશે.
તને નહીં પહોંચ.
રણસી તો આપણે એક જ વાટકામાં બધી રોટલી કાઢી નાખીએ ને પછી બધાને સખાડીએ કે ચેવી બને. મેં ચાખી પણ થોડી કડવાશ મારા. જીગા પેલી પડી હોટસી પડી, આ પડી.
ગલી ના બરોબર, ઉપર ઉપરથી નીચે બધું પેલું હશે.
ઓહો ઓહો,
લે શુભા,
એ તો આવવાનું
બરાબર આલે.
લે શુભા, બસ એટલે જ લે જીગા, એટલે જ લે.
જીબા.
બગડી રોટલી બધી
હવે પેલા હું ચાખું.
જીગા, બધાને ચખાડાવા
લે પૈસા લે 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 રંજીબા,
ચખાડ.
લે જીબા.
ચારના પેલા ચાખવા દઈ છે
મસ્ત.
જુબા, તાર કેવું?
આટલી તો મસ્ત નહીં આ ભાઈ. રોટલી કમ્પ્લીટ, પણ અમુક એવી રોટલી હોય ને તો ચેડથી કડવાશ આવી.
એ તો લેબુ નાખ્યું છે અંદર.
તમે અંદર લેબુ નાખ્યું તું, બધાને બકા પૂછો તો હું બરાબર મજા આપે જેવી બની.
રોટલી એક નંબર પણ બહારથી આ દાજલાનો સ્વાદ આવે.
એટલે હું થોડું ચાખી લઉં. અરે ચાખી આવડે, અરે અલગ ટાઈપની.
ના યાર, કમ્પ્લીટ. હું રોટલી કોઈ ખામી
સાચી વાત.
મસ્ત બની પણ ભાવ કડવાશ મારી.
છેલ્લે છેલ્લે કડવાશ મારે.
લોલા જન ખાવાનું કહેજો, આ પડી જ છે.
તો આપણે થોડી ઘણા પેલી છે ટોટો મારી, બધા મેચ રમીએ સાઈડ જોઈએ કે બધા હું રમી કે મેચ જ રમીએ.
તો હાલ આપણો ક્રિકેટ ચાલુ. આય શ્રવણની વિકેટ જી. આપણા દશમને લીધી શુભલાએ અને આપણા એક ઓવરમાં 30 રન કર્યા શ્રવણે.
વિકેટ લઈ લીધી બાપના શ્રવણની.
શું લેવા લીધી દશમન હેરણ. વાહ વાહ ડોન વાહ. હા શ્રવણ, કેટલી શિક્ષો જી?
મેં લગભગ છ છ માર નાખી.
છ શિક્ષો શ્રવણે મારી.
ભાઈ લોંગ મારે ના, છ છ બોલમાં પાંચ છક્કા મારે.
છ સિક્સો મારી.
હાય.
પકડજી લે, ફોન નહીં હારતો. હવે જી આમ રમવા દે, રમવા દે.
એ એ જે સારાથી તને ઉતારી લે. લા ઓર્ડર પેમેન્ટ ના ઓની.
કોણ ઓવર નાખવા આવે?
એ બધા લેફ્ટ દડાવે છે ડાયરેક્ટ.
અરે વાહ, એ કેટલા રન થયા પૂનમ? 50 પૂરા.
કયો કયો મારી. એક જ રન જુઓ.
5 ઓવર 50 રન.
જલ્દી લે, સિક્સ માર દેજે. દોડ દોડ દોડ. બસ આટલું જ છે. અંદર તું કશું રમી કહેતો નહીં.
બાઉન્સર.
ના કીધા લેફ્ટ ના ચાલે. આ તારે કેવું રે? એ આટલે આટલી જ ખાલી. એક જ દોડ માર. ઇજ્જત નહીં ભાઈ છે મારો નહીં જીગા.
હમ.
બીજાના શોટ જાતા નહીં એટલે શું કરવાનું? જીગા તું ને.
હા.
નાઈસ બ્રો, આજુ મુયા હું.
અરે વાહ.
કેટલા બોલ થયા?
એ દડા ચીર.
રમે તો બધા કોણ કોણ બાકી?
હું બાકી હજુ.
ત્રણ જણા ને?
ઓવા.
બધાને એક એક બે બે બોલ રમાડી દે. બોલ હે. આવા સુજાલા ને વાંધો નહીં, બોલિંગ બોલ. બચ્ચા ખબર નહીં, બચ્ચા થઈ.
લે એ બાપુ.
ના જીગા.
હેડ નેકળ. જીગા તો જા જીગા, તારા ઉપર છક્કા મારવા નહીં.
સુડકી લે.
શરૂઆત કેટલી મસ્ત હતી ને એને કેવો ભયંકર આવ્યો માતાના. આ તે નવાઈ નહીં કરી, એને તો હું નવાઈ કરી હતી.
હું તો આઉટ થઈ ગયો.
એ કે બોલે.
ના, આ હા હા, ચાર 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 ચાર.
હારણ ભારે પડશે આ બે બોલ. હવે તારે ભાઈ કોણ બાકી?
કોઈ બાકી નહીં.
કોઈ બાકી નહીં. રમ રમ રમ, લાસ્ટ બોલ.
કોઈ બાકી નહીં, લાસ્ટ બોલ.
એટલે અમાર માણસ ને કહું.
Batting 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 batting.
એટલે વાગરે મૂર્ખા.
એમાં ગેટ નહીં કરી કોઈ.
લે
દોડી જા બીટુ.
નહીં તો કેટલા રની જીત?
જય માતાજી.
આપણે જે શ્રવણે ને બીજી હોમી ટીમ હતી એને મેચ પાડી હતી, તે આપણે શ્રવણને જીતી ગયા.
મેચો રમ્યા, એના અંદરથી એક મેચ જીત્યા, એક મેચ હાર્યા અને એક મેચ ડ્રો થઈ.
ના, આપણા આરેલા બેઠા જીગા, આરેલા બેઠા, આરેલા આરેલા બેઠા, આરેલા આરેલા જો ખાલી.
ડ્રો કશું થયું નહીં, પણ છેલ્લી મેચ અંધારો થઈ એટલે છોડી મેલી. ના, આજ રમવાની બહુ મજા આવી નહીં શુભા?
હા.
હા,
તાપ તાપ થઈ ગઈ યાર.
બહુ બધા ઘેર જ્યાં. તો આપણો કિશન રમાલ ગેમ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. તો.